અમરેલી જિલ્લાના બગસરામાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુમર દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મીટિંગમાં માજી ધારાસભ્ય શ્રી પ્રતાપભાઈ દુધાત તેમજ માજી સાંસદ શ્રી વિરજીભાઈ ઠુમર તેમજ બગસરા માર્કેટિંગ યાર્ડના માજી ચેરમેન શ્રી કાંતિભાઈ સતાસિયા તેમજ આપના કાર્યકરો તેમજ કોંગ્રેસના કાર્યકરોએ ખાસ હાજરી આપી હતી. અહેવાલ કિરીટ જીવાણી.
અમરેલીના બગસરા તાલુકામાં આજે કાર્યકર્તા સંવાદ સંમેલન મળ્યું ત્યારે જનતાએ પોતે મને વિશ્વાસ અપાવ્યો છે કે જેની ઠુમરનો આ વખતે અમરેલીમાંથી જે વિજય અપાવવાનો છે એની જવાબદારી એકલી જેની ઠુમરની નહીં પરંતુ પ્રજાની પોતાની છે, કારણ કે પ્રજાને પોતાને વેદનાઓ જે પડે છે એને વાચા આપવા માટે હું આગળ આવી છું. તો ખૂબ સારો પ્રતિભાવ મળ્યો છે. આ વખતના મુદ્દા ફક્ત ને ફક્ત સંસદીય મત વિસ્તારના વિકાસના રહેશે. સ્થળાંતર ન થાય, યુવાનોને રોજગારી અમરેલીમાં મળે, સારું શિક્ષણ અમરેલીમાં પૂરું પડી રહે, જેથી કરીને બાળકોને ભણાવવા બહાર ન જવું પડે. સરકારી જે આરોગ્યની સુવિધાઓ હોય એ પણ એટલી હોવી જોઈએ, અમરેલીમાં વિકસિત થવી જોઈએ, જેનાથી પેશન્ટને બહાર રેફર ન કરવા પડે. આવા અનેક મુદ્દાઓ, ખેડૂતોને જે પોતાની અલગ વેદના છે, યુવાનોને અને મહિલાઓની પોતાની અલગ વેદના છે, એ વેદનાઓના મુદ્દાઓ સાથે અમે જનતાની વચ્ચે જાય છે ત્યારે પ્રતિભાવ ખૂબ સારો છે. 26માંથી 26 બેઠકો જીતવાના જે બણગા અને પોકળ દાવાઓ કરે છે અને અમરેલી આ વખતે નિષ્ફળ સાબિત કરી બતાવવાનું છે. 26માંથી 26ને બ્રેક અમરેલી લગાવી બતાવવાનું છે, એમાં મને કોઈ શંકા નથી.